સમગ્ર દેશમાં 2024ના લોકસભાની ચૂંટણીના પડઘમ વાગી રહ્યા છે, ત્યારે નવસારી જિલ્લાનું વહીવટીતંત્ર પણ એલર્ટ દેખાઈ રહ્યું છે. લોકસભાની ચૂંટણીને ધ્યાનમાં લઈ વહીવટીતંત્ર દ્વારા સ્ટેટિક ટીમ બનાવવામાં આવી છે. નવસારીના વેસ્મા ચાર રસ્તા પર ચેકપોસ્ટ ઊભી કરી પોલીસ સાથે રહી સઘન વાહન ચેકિંગ અભિયાન શરૂ થયું છે, જે દિવસ તથા રાત્રિ દરમિયાન પણ સતત ચેકિંગ કરાઈ રહ્યું છે, જેથી કોઈ પણ વાહન ચાલક દારૂ કે ગેરકાયદેસર રીતે પૈસાની હેરાફેરી કરતા પકડાય તો તેમની સામે કાયદાકીય કાર્યવાહી કરવામાં આવી રહી છે. નવસારી લોકસભાની કેટલીક બોર્ડર સુરત નજીક આવેલ છે. આવા પ્રવેશ દ્વાર પર હાલ નવસારી પોલીસ દ્વારા ચેકપોસ્ટ ઊભી કરવામાં આવી રહી છે અને નવસારી જિલ્લામાં વાહન ચાલકોનું આ ચેકપોસ્ટ પર સઘન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. ચૂંટણીને અનુલક્ષી નવસારી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા સુરક્ષા અને સલામતી જળવાઈ રહે તે માટે મતદારો શાંતિપૂર્ણ માહોલમાં મતદાન કરી શકે તેવા હેતુથી ચૂંટણીલક્ષી સ્ટેટિક સર્વેલન્સ ટીમ બનાવવામાં આવી છે. નવસારી જિલ્લાના વિવિધ વિસ્તારોમાં ફરી શંકા જણાતા વાહન ચેકિંગ કરી રહી છે, ત્યારે નવસારીના વેસ્મા ચાર રસ્તા ખાતે બનેલ ચેકપોસ્ટ પર રાત્રિના સમયમાં પણ વાહન ચેકિંગ શરૂ કરવામાં આવતા વાહન ચાલકોમાં ફફડાટ ફેલાયો હતો. શંકાસ્પદ લોકોના વાહનો ચેક કરી તેમના નામ નંબરો લઈ તેમને જવા દેવામાં આવતા હતા. મહત્વનું છે કે કેન્દ્ર શાસિત પ્રદેશમાં દારૂની છૂટ છે, ત્યારે ગુજરાતમાં દારૂબંધી છે અને સામે ચૂંટણી છે, ત્યારે દારૂ તથા ગેરકાયદેસર રીતે પૈસાની હેરાફેરી અટકાવવાના હેતુથી સંપૂર્ણ વાહન ચેકિંગને જોર આપવામાં આવી રહ્યું છે. જેમાં દિવસ દરમિયાન કોન્સ્ટેબલ કરણસિંહ વાઘેલા, કાર્યપાલક મેજિસ્ટ્રેટ ડોક્ટર સતીશકુમાર સિન્હા, વિડીયોગ્રાફર પ્રદીપ જોશી દ્વારા દિવસ દરમિયાન ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. તેમજ રાત્રિ દરમિયાન કાર્યપાલક મેજિસ્ટ્રેટ ડોક્ટર જલંત એન ઝાલા તેમજ પોલીસ કોન્સ્ટેબલ ટીનાભાઈ બાતલા દ્વારા સઘન તપાસ હાથ ધરવામાં આવી રહી છે. TV 18 news network સાથે રિપોર્ટર રસિક ભાણા.